Damnagar અયોધ્યા ભગવાન શ્રી રામચંદ્રજીના નૂતન મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવમાં લાલવાદી સમાજને આમંત્રણ પાઠવવામાં આવેલું હતું. Damnagar અયોધ્યા ભગવાન શ્રી રામચંદ્રજી નૂતન મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવમાં લાલવાદી સમાજને આમંત્રણ પાઠવ્યું. અયોધ્યાથી પૂજિત અક્ષિત કુંભનું વાદીપરામાં વાદી સમાજને ત્યાં આગમન થતા સમગ્ર લાલવાદી સમાજે ભવ્ય સત્કાર અને સામયું કરેલું હતું. Damnagar શહેરમાં રાભડા રોડ ઉપર વાદીપરામાં લાલવાદી સમાજને ત્યાં amreli જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ હિતેશભાઈ મહેતા, Damnagar શહેર વિશ્વ હિન્દુ પરિષદના ઘનશ્યામભાઈ પરમાર સહિત સ્થાનિક વિશ્વ હિન્દુ પરિષદના સંગઠનના આગેવાનોએ અને હોદ્દેદારોએ પૂજિત અક્ષિત કુંભ સાથે લાલવાદી સમાજને પધારવા સમગ્ર લાલવાદી સમાજે ઉત્સાહભેર પૂજિત અક્ષત કુંભનું સામૈયા સાથે સ્વાગત કરેલું હતું. આગામી તારીખ બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામજી મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત Damnagar શહેર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત ઉજવણીમાં સમગ્ર Damnagar લાલવાદી સમાજને પધારવા આમંત્રણ પાઠવવામાં આવેલું હતું.